જો કે મેં છોકરીનું અપહરણ કર્યું છે છોકરીનું મેં અપહરણ કર્યું છે લવ જિયાતનો દેશ કર્યો છે દીપુબેન આપણે તમે એ વસ્તુ તો વિચારો આપણે કેટલા વર્ષ ભેગા રહ્યા ત્યારે તમને લવ જિયાત ન દેખાણો ત્યારે મુસ્લિમ ન દેખાણું જ્યારે મેં તમારા ભાઈ જેલમાં હતા ત્યારે મેં તમને ધંધો કરીને દીધા પૈસા પૈસા તમને ન દેખાણા કે મુસ્લિમના પૈસા આવે છે કે પૈસા આપણે ન લઈ તમારા ભાઈ સાત મહિના જેલમાં રહ્યો તો ને પૂરો અલ્પેશ તન્ના એમડીમાં આવી ગયો તો બરોબર હાચું બોલું છું ને હું તો પછી રાજકોટ નો મોટે મોટો દલાલ મોદી મોદી થી ઓળખાય છે એના ભાઈ એના ભેગો પૂરો કામ કરતો એની બેન ને બેન ને બધા ધંધો કરે છે હજી તમને પ્રૂફ જોતો હોય તો મોદી નો નંબર તમને હમણાં સ્ક્રીન ઉપર નાખી દઈશ તમે તમારે જોઈ લેજો જે તમારે મીડિયા વાળાને આપવા પેલા એવી પેલા છોકરીને મેં ટચ પણ નથી કરી નથી ખ્રોચ આવવા દીધી છોકરીને છોકરી ફૂલ એમ ફૂલ સેફ છે તમે યુ ઉપાધિય નો કરતા